નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? તો હવે 2024ની જે બોર્ડની પરીક્ષા છે માર્ચ મહિનાની અંદર, તો મિત્રો એ પરીક્ષાની અંદર હજુ જો કોઈએ વાંચવાની શરૂઆત નથી કરી અને આખું વર્ષ જેણે કશું બી નથી કર્યું, આ વિડીયો એને ચોક્કસથી મદદરૂપ થવાનો છે કે હવે એને પાસ કઈ રીતે થવું. તો વિદ્યાર્થી મિત્રો, હું એવા વિદ્યાર્થીઓને ગેરંટી આપું છું કે તમે જો આખું વર્ષ કશું જ નથી કર્યું ને હવે ફક્ત છેલ્લા 2-3 મહિના જો હવે આ સાચવી લીધા ને હું જે કહું છું એ ચેપ્ટર જો તમે વાંચીને તમે અભ્યાસ કરીને સારી રીતે જો એને તમે ભણી લીધા છે ને, તો બોસ ગેરંટી આપું છું કે તમે પાસ થઈ જશો. હવે જે વિદ્યાર્થી મિત્રોને ટકાવારી લાવવાની છે તો એમની માટે આ વિડીયો નથી. એવા ચેપ્ટર્સ હું તમને જે સજેસ્ટ કરું છું એ તમે નોટ ડાઉન કરી દેશો અને એની તૈયારી આજથી જ ચાલુ કરી દેશો. તમને વિજ્ઞાનની અંદર ખબર છે કે આપણે હવે આ વર્ષે ફક્ત 13 જ ચેપ્ટર કરવાના છે. એ 13 ચેપ્ટરની અંદર વિદ્યાર્થી મિત્રો તમે નોટ ડાઉન કરવું હોય તો કરી દેજો. આપણું જે જૈવિક ક્રિયાઓ જે ચેપ્ટર છે, પાંચમા નંબરનું જૈવિક ક્રિયાઓ, જે આપણા જીવ વિજ્ઞાનનું એક ચેપ્ટર છે, તો મિત્રો એ 8 માર્ક્સનું ચેપ્ટર છે, એનો ગુણભાર 8 માર્ક્સ છે. પરંતુ જ્યારે જનરલ વિકલ્પ સાથે એનો ગુણભાર જોઈએ તો વિદ્યાર્થી મિત્રો થાય છે એ 14 ગુણનું ચેપ્ટર. હા, તો મિત્રો જે જૈવિક ક્રિયાઓ જે ચેપ્ટર છે એ 14 ગુણનું છે, એટલે કે 14 માર્ક્સના પ્રશ્નો એ જૈવિક ક્રિયાઓમાંથી આવવાના છે. બીજું આપણું પર્યાવરણ જે હાવ ઇઝી ચેપ્ટર છે, બરાબર? આપણું પર્યાવરણ છે એ પણ 10 માર્ક્સનું ચેપ્ટર થાય છે ઓપ્શન સાથે, બરાબર છે? અને એની સાથે સાથે જે બીજું છે એ તમે એસિડ બેઝ ક્ષાર કે ધાતુ અધાતુ તમે લઈ શકો છો. એમાંથી પણ ઘણા ઇમ્પોર્ટન્ટ એવા પ્રશ્નો છે કે જે બોર્ડમાં પૂછાય છે દર વખતે, તો તમે એ બી કરી લેશો તો તમને 10-10 માર્ક્સ એના પણ મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો 30 કે 35 માર્ક્સ તો તમારા બેઠા આરામથી આવી જશે જો આટલા ચેપ્ટર કરી લીધા તો.